રાજ્યમાં ચાલતા નકલીના ખેલ પર વિધાનસભામાં હંગામો થયો છે. નકલી કચેરી, નકલી પીએસઆઈ મામલે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કર્યા. કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાં ઉભા થઈને સૂત્રોચ્ચાર કર્યા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સમજાવવાનો પ્રયાસ કર્યો. સમજાવટ છતાં સૂત્રોચ્ચાર યથાવત રાખવામાં આવતા કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર સાથે વોકઆઉટ કર્યું છે. વોકઆઉટ બાદ કોંગ્રેસના તમામ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવા દરખાસ્ત મૂકી. દરખાસ્તને મંત્રી બળવંતસિંહ રાજપૂતે ટેકો આપ્યો છે. મહત્વનું છે કે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ Chhota Udepur માંથી મળેલી નકલી કચેરી પર સવાલો કર્યો હતો, જેના જવાબમાં સરકારે કહ્યું કે Chhota Udepur જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની નકલી સરકારી કચેરી મળી નથી. ડોક્ટર તુષાર ચૌધરીએ પ્રશ્ન પૂછતા કહેવામાં આવ્યું કે આ સિંચાઈ, નાણાં વિભાગ, આદિજાતિ વિકાસ વિભાગની જવાબદારી છે. જેનો જવાબ આપતા ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે સરકારના ધ્યાનમાં નકલી કચેરી આવી હતી, અમે ફરિયાદ કરી હતી, પછી બધાનું ધ્યાન દોરાયું હતું, સરકારે કાર્યવાહી કરી છે.
વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે? તો સરકારે પહેલાં તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એ જ પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રી સ્વીકારે છે કે આ કચેરીઓ બે હજાર સત્તરથી ચાલતી હતી ને બે હજાર ચોવીસમાં પકડાઈ, એટલે આઠ વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક Chhota Udepur જિલ્લામાં જ પાંચ કચેરીઓ ચાલે છે, દાહોદને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે, અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત એકવીસ કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે.
સીધા જઈશું, સંવાદદાતા ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, નકલીનો જે ખેલ ચાલી રહ્યો છે અને ખેલનો સવાલ જ્યારે કરવામાં આવ્યો ત્યારે સરકાર પાસે એનો કોઈ જવાબ નહોતો.
હજી વાત કરીએ તો નકલી કચેરી પકડાવાનો મુદ્દો આજે વિધાનસભામાં ગુજ્યો હતો. વિધાનસભામાં નવ નંબરનો જે પ્રશ્ન હતો એ કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય, ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીનો હતો ને જેમના સવાલમાં સરકારે એવું કહ્યું હતું કે તાબા હેઠળની કચેરી નથી, એટલે સીધી રીતે નકલી કચેરી પકડાય છે તેનો સ્વીકાર કરે છે, પરંતુ તાબા હેઠળની નથી તેવો આડકતરો જવાબ મંત્રીશ્રી દ્વારા આપવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આ જ કચેરીમાં અત્યાર સુધી એકવીસ કરોડની ગ્રાન્ટ પણ ફરવાઈ હોવાનું તેમણે કહ્યું હતું. એટલે કે આઠ વર્ષ સુધી નકલી કચેરી ચાલતી હતી. મંત્રીએ એવી પણ સ્પષ્ટતા કરી હતી કે જ્યારે તેમને સામે ચાલીને ફરિયાદ કરી ત્યારબાદ આ આખું કૌભાંડ ખુલ્યું હતું. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે નકલી કચેરી હતી, જેને લઈને કોંગ્રેસે ગૃહમાં હોબાળો કર્યો હતો અને જેના પગલે ઋષિકેશ પટેલ, કે જેઓ કેબિનેટ મિનિસ્ટર છે, તેમને કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેમને એક દિવસ સસ્પેન્ડ કરવા માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને બળવંતસિંહ રાજપૂતે ટેકો આપ્યો હતો અને કોંગ્રેસના જે ધારાસભ્યો પ્રથમ બેઠકમાં હાજર હતા, જેઓ સૂત્રોચ્ચાર કરતા હતા, તેમને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. બેઠકમાં સસ્પેન્ડ કરાયા બાદ કોંગ્રેસના ધારાસભ્યો અધ્યક્ષ સાથે મુલાકાત કરી હતી અને તેમને ખોટી રીતે સસ્પેન્ડ કર્યા હોવામાં રજૂઆત કરી હતી, માટે તેમને બીજી બેઠકમાં પ્રવેશ આપવામાં આવે તેમની તેમણે માંગણી કરી હતી. જોકે આ અંગે હજુ સુધી કોઈ ચોક્કસ નિર્ણય લેવાયો નથી. એટલે આજે નકલી કચેરી ઉપરાંત નકલી અધિકારીનો જે મુદ્દો છે તે વિધાનસભામાં ગાજ્યો હતો, જેમાં ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને સૂત્રોચ્ચારને પગલે કેબિનેટ મંત્રીની દરખાસ્તના પગલે બળવંતસિંહ રાજપૂતે દરખાસ્તને ટેકો આપ્યો હતો અને છેવટે કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો વિધાનસભા સત્રનો ચૌદમો દિવસ અને રાજ્યમાં ચાલતા નકલીના ખેલ પર સવાલ કરવામાં આવ્યા. રાજ્યમાં ચાલતા જે નકલી કચેરીઓ છે તેના પર હંગામો થયો.